નમસ્કાર મિત્રો, કરુણા તો જુઓ, સરકારી શાળાનું નખોદ કાઢનાર નેતાઓ પોતાના બાળકોને સવારે ખાનગી શાળામાં ઉતારી ને પછી સરકારી શાળામાં પ્રવેશોત્સવ ઉજવવા મુખ્ય મહેમાન બનીને જાય છે. આનું જ નામ ના કહેવાય નીચતા અને દેશ સાથે ગદ્દારી ઓબ્લિક દેશદ્રોહી. મિત્રો, ચૂંટાયેલા સરપંચથી કરી અને પ્રધાનમંત્રી સુધી આ લોકો આપણા ટેક્સ રૂપી પગાર તેમજ આપણા જ મતથી જીતેલા લોકો. મિત્રો, કોઈ પણ કામ કરતા નથી છતાંય પગાર લે છે. દેશ સાથે ગદ્દારી કેવી કરી કહેવાય. દોસ્તો, ચાલો આજે આપણે એકબીજાનો પરિચય કરીએ. તમે મારા ફેસબુક પેજને કયા રાજ્યમાંથી, કયા શહેર કે ગામમાંથી મને ફોલો કરો છો તે કોમેન્ટમાં અથવા ઉપરોક્ત વોટ્સઅપ નંબરમાં બતાવો. હું શરૂઆત મારાથી કરું છું. મારું શહેર જામખંભાળિયા, બરાબર, ઓબ્લિક જામનગર જિલ્લો, ઓબ્લિક દેવભૂમિ દ્વારકાવાળું જામનગર, બરાબર, ખંભાળિયા, ત્રણ એકસઠ ત્રણસો પાંચ પિનકોડ. તમારું કયો અને વોટ્સઅપમાં જણાવો. અને બીજી ખુશીની વાત કે અમારા ફેસબુક આ પેજને આઠ વર્ષ પૂરા થઈ ગયા, બરાબર. એ બદલે ખૂબ ખૂબ ધન્યવાદ. તમારા સાથ વગર આટલું શક્ય નહોતું. વાંચી લ્યો અમારી આ વિગત.